નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં માર્ગ અકસ્માતની ઘટનાઓ સતત વધી રહી છે. મળતા અહેવાલ પ્રમાણે અમદાવાદ ભાવનગર એક્સપ્રેસ હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. બે ખાનગી લક્ઝરી વચ્ચે મોટો અકસ્માત સર્જાયો હતો. હેબતપુર ગામના પાટિયા પાસે આ દુર્ઘટના સર્જાઈ હતી. એક ખાનગી લક્ઝરી જઈ રહી હતી ત્યારે અન્ય લક્ઝરીએ ટક્કર મારતા આ દુર્ઘટના સર્જાઈ હતી. વધુ વાત કરીએ તો ટક્કર વાગતા લક્ઝરીના ડ્રાઈવરનું સંતુલન બગડ્યું હતું. આ દુર્ઘટનામાં 10 વ્યક્તિઓને ઈજા પહોંચી હતી અને તેમને ભાવનગરની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે પોલીસ તપાસ શરૂ કરી છે. વધુ વાત કરીએ તો સદનસીબે ત્યારે મિત્રો આ દુર્ઘટનામાં જાનહાની ટળી છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે મળતી માહિતી અનુસાર બંને બસ વચ્ચે ટક્કર એટલી જોરદાર હતી કે ટક્કર લાગ્યા બાદ એક બસ પલટી મારી ગઈ હતી. અકસ્માત સર્જાતા મુસાફરોમાં ચીસાચીસ મચી ગઈ હતી અને આસપાસના લોકો મદદે દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ તાત્કાલિક સ્તર પર પહોંચી હતી અને તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.